વલ્લભ વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે ગુજરાત પ્રવાસન નિગમ, ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી અને આણંદ જિલ્લા પ્રશાસનના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ 2 દિવસીય આણંદ ઉત્સવનો પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ પ્રારંભ કરાવ્યો હતો. આણંદ ઉત્સવના પ્રથમ દિવસે સંગીતકાર અને ગાયક પદ્મશ્રી કૈલાશ ખેરે કૈલાસા લાઈવ કાર્યક્રમમાં લોકસંગીત અને સૂફી સંગીતથી પ્રભાવિત સંગીત શૈલીમાં ગીતો ગાઈ પ્રેક્ષકોને ડોલાવ્યા હતા. પોતાના શક્તિશાળી અવાજ અને સંગીતની અનોખી શૈલીથી કૈલાશ ખેરે સમગ્ર દેશમાં લોકપ્રિય પ્લેબેક ગાયકોમાં પોતાનું સ્થાન પ્રસ્થાપિત કર્યું છે.
જોડાઈને આ પ્રજ્વલિત દીપ આપણા સમાજને પ્રગતિ, સમૃદ્ધિ, સુખ અને શાંતિ તરફ.
આજનો દિવસ, તમારી લાગણી અમે સમજીએ છીએ કે આપણે ખૂબ ઝડપથી અહીં સાંસ્કૃતિક કાર્યક્રમ માણવાનો છે. શિક્ષણની આપણી આ નગરી વલ્લભ વિદ્યાનગરમાં જિલ્લા વહીવટીતંત્ર અને પ્રવાસન નિગમ, રાજ્ય સંગીત નાટ્ય અકાદમીના સંયુક્ત ઉપક્રમે આજનો આ કાર્યક્રમ છે. એ આણંદ ઉત્સવ કાર્યક્રમમાં આપ સૌનું હું હૃદયપૂર્વક આવકારું છું અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે હું આનંદની લાગણી અનુભવું છું. રાજ્યના વિકાસની સાથે સાથે સરદાર સાહેબની સ્મૃતિ અને સંસ્કૃતિ સાથે જોડાયેલો આપણો આણંદ જિલ્લો ખૂબ ઝડપથી આગળ જે એનો વિકાસ થઈ રહ્યો છે. આજે આપણે ગર્વથી એમ કહી શકીએ તેમ છીએ કે સર્વ સમૃદ્ધિનો જિલ્લો એટલે આપણો આ ચરોતર નામથી જાણીતો અને આપણો આણંદ જિલ્લો છે. ગોલ્ડન લીફ તરીકે જાણીતો આ ચરોતર પ્રદેશ ગુજરાતમાં સૌથી વધુ તમાકુનું ઉત્પાદન કરતો પ્રદેશ છે. જ્યારે છ જિલ્લા રાજ્યમાં નવા બન્યા હતા 1997માં, ત્યારે ખેડા જિલ્લામાંથી વિભાજન કરી અને આણંદ એક અલગ જિલ્લા તરીકે જ્યારે સ્થાન મળ્યું અને નવરચના થયા પછી ખૂબ આગળ આપણો આણંદ જિલ્લો વધી રહ્યો છે. સાચા અર્થમાં ગુજરાતનો સિરમોર જિલ્લો બનવા જઈ રહ્યો છે. સરદાર સાહેબથી શ્વેત ક્રાંતિ સુધી અને તેનાથી આગળ વધીને આ 21મી સદીને અનુરૂપ વિકાસ, નવરચના અને નવીકરણ માટે આણંદની યશગાથા તેને સર્વ સમૃદ્ધિનો જિલ્લો બનાવે છે.
મહાદેવના પરમ ભક્ત એવા દેશના પ્રખ્યાત ગાયક પદ્મશ્રી કૈલાસ ખેર અને કૈલાસા લાઈવ પરફોર્મન્સ આપવાના છે. આ
आज ये स्वर्णिम पल परमात्मा ने रचे हैं, मेरे महादेव ने रचे हैं, जिसको हम जी रहे हैं। और इन पलों के साथ एक बड़ी भावनात्मक परमात्मा ने, मेरे भोलेनाथ ने, मेरे महादेव ने एक कहानी जोड़ी हुई है। मेरे करियर की बिगिनिंग में यहाँ पर एक मंदिर, सूर मंदिर, ये नाम का एक संस्थान है, सुर मंदिर। जनक भाई पटेल अब तो ब्रह्मलीन हो गए। मैं न हारूं जी। ओ, जी मारे चतर सुजान, लीजो पहचान, काहे भरमाओ। रांझा रांझा कर।